પિંગલગઢના શોભા ભલિયા રે, એ ભલિયા રે ભલિયા રે, તમે પિંગલગઢના શોભા ભલિયા રે. નથી લાવા રે નથી લાવા રે, તમે હાર ઉપર હાસડી નથી લાવા રે. એ નહીં સલે રે નહીં ચાલે રે, ઓછે રે મોટે રે માંડવે નહીં ચાલે રે. એ ભલે વારે ભલે રે, તમે પિંગલગઢના શોભા ભલે રે. એ નીકળી જાજે માંડવાની બાર, તો ઊભી રેજે ગાવડકાને બાર, ઊભી રેજે અમરેલી ને બાર, ઊભી રેજે સલાળા ને બાર. હવે હોશિયાર સીધને કરે સો
હાલ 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 હાલ.
સો નથી તમારા બાપાનું રાજ, નથી આયા રાજકોટનું રાજ. હવે હોશ
હવે વેવાણ સાના મુના રહ્યો ને.
હવે હોશિયાર સાની કરે સો. તમે તો કહેતા તમે શૂટિંગ લઈ આવશો,
હા વેવાણ,
નથી તમારે ફોટાનો વેત, નથી તમારે સેલ્ફીનો વેત.
વેવાણ હોશિયાર કેમ કરે છો?
આ વિડિયો શૂટિંગ ના વેવાણ જમાના વહી ગયા. એ વિડિયો શૂટિંગ ના વેવાણ જમાના વહી ગયા. ચાલુ મારે મોબાઈલ માને જો માર જેઠાણી શૂટિંગ ઉતારે.
હા, એ તમારી જેઠાણી છે, લીંબુડી નીચે બેઠા છે.
ચાલુ અમારે મોબાઈલ માને, આ ચાલુ મારે મોબાઈલ માને. હવે ચાગલાઈ સીધને કરે તું.
સો મારી સગુણા હજુ શણગાર સજે છે,
એ મારે પ્રતાપયજી અંકોર કરે છે.
એ શણગાર સજતા લાગે વાર, ઉતાવળ કેમ કરે છો?
આ તમે તો કેતા તા વેવણ લાડવા બનાવશું,
બનાવ્યા તા
વેવણ કેતા તા અમે લાડવા બનાવશું.
બનાવ્યા.
નથી તમારે રોટલી નો વે, નથી તમારે નથી તમારે રોટલી નો વે. આહો.
એ સેલ કડી સેલ કડી સેલ મારી વેવાણ, આટલો બધો પાવર સાનો છે.
એ છે લકડી છે લકડી મારી વેવણ આટલી બધી મોતિયારી સીધને.
તારી જાનમાં નથી કાંઈ હાલ મારી વેવાણ, આટલો બધો પાવર સાનો છે.
એ તારી જાનમાં એ તારા માંડવે નથી કાંઈ હાલ મારી વેવણ આટલો બધો પાવર સીધને.
જાનમાં લાવી ડોબા મારી વેવાણ, આટલો બધો પાવર સાનો છે.
વેવણ આટલી બધી હોશિયારી સીધને છે વેવણ. વેવણ આટલો બધો પાવર શેનો છે વેવણ. હા, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવું છોડી. એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવું પ્રતાપ. લાખ રૂપિયાનો વેવાણ, આ છે
વરાજાની માની જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. વેવાણ, કેમ છો વેવાણ, મજામાં?
તમને જોયા પછી તો અમારું આખું ગાવડકા રાજીના રેડ છે.
હા વેવાણ, મને જોયા પછી તમે ઘણા આનંદમાં આવી ગયા છે. વેવાણ, કેમ છો વેવાણ, મજામાં ને?
સારું. આ જાનૈયા કરતા તો જાનડીયું વધારે લઈને આવ્યા છો.
લે વેવાણ, હવે અમે સો સગાના સગા વેવાણ, અને અમારે કુટુંબ મોટું, મારે દેરિયા જેઠિયા જાજા, એ બાર મારે નણંદુ એટલ્યું, પછી મારા દેરાણી જેઠાણીના ભાઈઓ બધાને બોલાવ્યા છે. એટલે વેવાણ, એટલે કુટુંબમાં મોટું હોય એટલે એ પ્રમાણે બાયું તો થાય ને. અને હજી તો એ વેવાણ અમારા કુટુંબમાં બીજા લગ્ન છે કાં હવે, નકર તો અમારે બીજી આથી ડબલ જાનડીઓ હોય ને, એટલે તો જાનડીના સોરામાં એટલે ખોડામાં છોકરા હોય.
હા, નકર સારું સારું, જાન તો ઘણી લઈને આવ્યા છો. અને પણ આ છોકરો
આ છે
આ
આ છે અમારા રાજનો પ્રધાન.
વેવાણ, આને તમે કાલ જોયો હતો.
ક્યાં
આ સારકુંડલા નાવલીમાં ઊભો હતો. તો તે
આ છે અમારા રાજનો પ્રધાન, પથ્થરનો લંગોટિયો ભાઈ બનશે. અને એટલે આ ભૂલમાં મારો ઘાઘરો પહેરી લીધો લાગે છે.
એ બા માર સોણો હુકાણો નતો ને એટલે જે હાથમાં આવ્યું પહેરી લીધું. જો
બહુ લાઇટકો રાખ્યો છે વેવાણ, કા બહુ તમે ચાગલો રાખ્યો.
એ વાટક્યો નથી, આ વાટક્યો સમજે
હા વેવાણ, પહેલેથી જ અમારો પેલો નાનો મોટો થયો છે ને, એટલે લાટકો રાખ્યો છે.
લાઇટકો ભલે રહ્યો, પણ તમે સારું દવાખાનું ગોતીને અને આખા શરીરના આના ઉલાળા કઢાવો,
હા ઈ બા શું કહેવાય?
એટલે આને ક્યાં તકલીફ, હા
એટલે એનઆરઆઈ કરાવવાનો કે છે તારો.
ઠેક ઠેક ઠેક.
એટલે આને તક
આ તે સોયણાને બદલે મારો ઘાઘરો પહેર્યો છે ને,
લે હાલે લે હાલે, સોના બદલે તો ગગર આવી ગયો. એ
આને ક્યાં તકલીફ છે ને ખબર પડી જાય.
હા એટલે પહેલેથી લાટકો રાખ્યો છે, એટલે અમે કાંઈ કે નહીં.
હા સારું સારું.
હા
હાલો વેવાણ, આ દાદા છે અમારા ગ્રામના બ્રાહ્મણ છે.
દાદા તમારા ગામના છે.
હા, એ અહીંયા અત્યારે અહીંયા નથી રહેતા, અત્યારે પીઠમાં જાળ રહેશે.
જય શ્રી કૃષ્ણ દાદા,
જય શ્રી કૃષ્ણ વેવાણ, જય શ્રી કૃષ્ણ બાપા. મજામાં?
મજામાં?
મજા મજા.
હા મજામાં જ હોય ને, લાડવા ખાઈને મજામાં જ રહેવાનું તમારે તો.
આવી ગયા બધાય?
આ જન આ લઈને આવ્યા છે
બધા જો આવી ગયા.
આ જાન આવી ગઈ?
તો પછર આ પસરંગિયા લઈને આવ્યા છે,
હા જો જાનમાં કઈ
મેં મેં કીધું તું મહારાજાને કેવડે એવું હતું જાન કંઈક.
પતંગિયા. તમે ગયા આપણે વેવાણની ઘરે ગયા તો હતો ત્યાં
હવે આમાં તો રાજબા કેમ ખબર પડે? આમાં અહીંયા તો
દાદાને વિધિ તો હરખી ફાવે છે ને, બીજું તો ઠીક, પણ વિધિ હરખી ફાવે છે ને દાદાને.
બધી વિધિ ફાવે છે, વિધિમાં કાંઈ કમી નથી વેવાણ.
હા વિધિ કેજો હરખી કરે હો દાદાને.
દાદાની
હા
દાદાની વિધિમાં અને આને ઉતારે મૂકી આવો.
બટા તું અહીં ઘડીક આવતો રહેતો, આમ આવતો રહેતો, આલી કોર આવતો રહે. અને દાદા ભણવા ક્યાં ગયા તા?
દાદાને વિધિ બધી પાસે દાદા ખાંભા ભણ્યા હતા, કાશી જગ્યા નહોતી.
એવું છે દાદા, વિધિ હરખી ફાવે છે ને?
હા બાપા હા,
હા તો ઠીક. વિધિમાં કમી આવવા દેતા નહીં હો તમે.
નો આવવા દઈએ
અમારે અમરેલીનું નવું માર્કેટિંગ યાર્ડ બન્યું ને એનું ઓપનિંગ આ દાદાના હાથથી જ થયું છે.
હમ એવું છે, કાંઈ વાંધો નહીં.
લે તો
હાલો અમારા કુંવરને પોખી લ્યો, અમારો કુંવર પહેલી વાર જ પરણે છે. વેવાણ
આને ઓલી બાજુ ઉત્તર દિશા બાજુ બેહાડજો ને.
અહીંયા આવતો રે તું, અહીંયા થોડોક આમ આમ થોડોક આગો વધે એટલે રાજમાતા અહીંયા આવતા રે. હા ભાઈ જા.
જબરી જાન લઈને આવ્યા હો વેવાણ.
જાન ઘણી લઈને આવ્યા છે, આટલી બધી જાન ન લઈને અવાય.
વેવાણ કહું છું, હવે અમારે કોઈને મૂકી દેવા કે કોઈને મુકાય?
એ તો હારું, અમે હા અમે હારા ખમતી દર્શે કોઈક ગરીબ માણા હોય તો.
આવાને કોઠામાં પૂરતા હોય મળી.
હા, સીતાને તોરણ શ્રી રામ પધાર્યા, લીધે પનોતી પેલા પોખડા રે. પોખન તારી મરની જમારા ફરકી આખડી રતની જડી હતી રે.
મંડપ મધ્યે કન્યા પધરાવો, સમય વર્તે સાવધાન.
રે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચડાવજો, ગઢથી ઊંચી ગઢના કા રે. રે ગઢડે સડીની બેની દાદાએ જોયું, બેની બા ગોરાની રાય વર્ષા મળ્યા રે. એ તારું સાસરિયું બેની નિર્મળ નીર છે, તેમાં તું ઊંડા જળની માછલી રે. રે હળવા હળવાની ડગલા ભરજો બેની બા સાસરીથી તમે હાલ જો રે. એ ઓરડા પાસે ઓસરીમાં ઢવડા ચમકદાર બેની આવો ને. ને ઓરડા પાસે ઓસરીમાં ઢવડા ચમકદાર બેની આવો ને. ને મંડપની સેવા ચોટ રજાઈ ચમકદાર બેની આવો ને. ને રજાઈ ઉપર રાજા વર રાજા ચમકદાર બેની આવો ને. ને હારી ઉપર હાંસડી વર માળા ચમકદાર બેની આવો ને. ને ઓરડા પાસે ઓસરીમાં ઢવડા ચમકદાર બેની આવો ને. ને ઓરડા પાસે ઓસરીમાં ઢવડા ચમકદાર બેની આવો ને.